જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે જરાક અમે અત્યારે સવાર સવારમાં, સવાર તો કહેવાય નહીં, બે અઢી વાગ્યા હોય અને સવાર તો કહેવાય નહીં, પણ મારા માટે સવાર આજે એને શાંતિથી ઉઠી, મોડી લેટ ઉઠી, કેમ કે આજે સન્ડે હતો, કાંઈ ટેન્શન હતું નહીં. ગઈકાલે ફૂલ આરામ કર્યો, તબિયત જરાક ડાઉન હતી, આટલી બધી ડાઉન નથી એટલે ચિંતા નહીં કરતા, નકર મારા માતાશ્રીનો ફોન આવશે શું થયું શું થયું. ખાલી આખો દિવસ આરામ કર્યો એટલે સરખું થઈ ગયું. અને આજે અમે જઈએ છીએ સિટીમાં, એક વસ્તુ લેવા માટે સિટીમાં જઈએ છીએ, મારા દીકરાના શૂઝ લેવા માટે. પણ મારો દીકરો અહીંયા સંતાઈ ગયો. મારો દીકરો મારા વ્લોગમાં, માં હું ફોન હાથમાં લઉં એટલે બધા આગા પાછા થઈ જાય. તો આજે અમે જઈએ છીએ, તો ચાલો આજે જોડાયેલા રહેજો. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. લંડનમાં ટ્રાફિક ના હોય એવું તો બને જ નહીં, ટ્રાફિક છે પણ પહોંચી જશું. વેધરનું તો કંઈ કહેવા પૂરતી જ નથી. વેધર છે અત્યારે છ ડિગ્રી, તો એ રોજ કરતા આજે સારું છે, નહીં તો માઇનસમાં જ હોય હમણાં. આજે છ ડિગ્રી છે વેધર. અમારે લંડનમાં એવું છે કે વિન્ટર આવે ને ત્યાં જ બધાય કામઢા થાય. આ વિન્ટરમાં જ બધું કામ, રોડ વર્ક બધું આ લોકોને વિન્ટરમાં જ કરવું હોય. ભલે ને પછી જવા વાળા કલાક કલાક ઊભા રહી રસ્તામાં, ગમે એટલું મોડું થતું હોય તોય. ઘરેથી સિટીમાં પહોંચ્યા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. આવું છે બધું લંડનનું વેધર, ધબડક. મેડમ તુષાર પાસેથી નીકળ્યા અમે. અમે અહીંયા કાર પાર્ક કરી. નોર્મલી બહુ હોય સિટીમાં તો કલાકના આઠેક પાઉન્ડ હોય, પણ અત્યારે અમને સાવ સસ્તું મળ્યું, ફોર્ટી પી, એ પણ નવ કલાક પાર્કિંગ. આટલું સસ્તું તો મેં ક્યારેય નથી જોયું. વેમ્બલીમાં જાય તો એની અઢી પાઉન્ડ લઈ. તો અમારે સસ્તામાં આજે ગાડી લઈને આવ્યા તો પડ્યું અમને કાર. તે દિવસે અમે ચાર ઝારામાં પડ્યા, એક પછી એક ચાર ઝારાની શોપમાં ગયા હતા અમે, કેમ કે મારો કોટ ગોતવા. ગમે એવું વેધર હોય, સિટીમાં તો માણસો હોય જ. ઓહો ભગવાન, આપણે ત્યાં મારે તો બેસવાનું જ રહેશે. મારો દીકરો શૂઝ પસંદ કરી લે એટલે ઘણું.
અમે હજી સાઈઝમાં મૂંઝાણા છે, મારો દીકરો ને હું આજે. સાઈઝ મળતી નથી કામ છે. મસ્ત બધા. એક કલાક કાઢી ત્યારે મળ્યા. અમે લાસ્ટ આ ક્રિસમસ ટાઈમ આવ્યા હતા, કેટલું લાઇટિંગ હતું ને એટલું સરસ લાગતું હતું. હવે સાવ ખાલી ખાલી થઈ ગયું. આ સ્ટ્રીટ તો કેવી ચમકતી હતી. અમારા ભાઈએ લઈ લીધા શૂઝ. મારો દીકરો ક્યારેક લે વરસમાં, પણ એના પપ્પાની જેમ બધું કંપનીનું જ લેવું પડે. બહુ વાર લાગી, કલાક થઈ ગઈ બધું એનું ગોઈતું ત્યાં. વરસાદ ચાલુ છે. માણસો તો ઓલવેઝ હોય જ. ટોપોય ઉડી જાય જો મારું. લંડનનું વાતાવરણ અત્યારે બહુ પવન ચાલુ થયો.
એમને બોલવાના કે બીજી જગ્યાએ જવાનું.
હમ. ચાલો તો અમે સિટીમાંથી તો નીકળી ગયા. હવે એટલેથી જ પૈતું નથી. સાડા ચાર વાગી ગયા છે અને અત્યારે સન્ડે છે, પણ હજી અમારે અહીંયાથી અમે વેમ્બલી આઉટફિટમાં જ આઉટલેટ આઉટફિટ શું આ જો વધારે ઠંડીમાં ફરીએ ને પછી આમ થાય, બધું ભૂલાઈ જાય. આઉટલેટમાં જવાના છે. અત્યારે લંડન સિટીનો વ્યૂ બહુ સરસ છે. સુકાયેલા ઝાડવા છે આજુબાજુ, પેલાની બિલ્ડિંગો બધી. દેખાશે નહીં પણ હવે વેમ્બલી સ્ટેડિયમ છે. અત્યારે એવું છે, નથી રાત તોય રાત થઈ ગઈ અને કેવું શું મારે સાડા ચાર થયા, પણ દેખાશે તો જરાય નહીં વેમ્બલી સ્ટેડિયમ કે કાંઈ નહીં દેખાય. તને એ ખાવું? ચાલો, આપણે બધું કામ પતાવીને આવી ગયા છે પાણીપુરી ખાવા. પાણીપુરી તો ખાવી જ પડે. વેમ્બલીનું વાતાવરણ. પોણા છ વાગ્યા છે અત્યારે. કોઈ કઈ પોણા છ વાગ્યા, નવ દસ વાગી ગયા હોય એવું લાગે.